મહેસાણાનું સ્વામી વિવેકાનંદ તળાવ છલોછલ ભરાયું. આજુબાજુ ઝૂંપડપટ્ટી બનાવી રહેતા લોકો મુસીબતમાં મુકાયા છે. મહેસાણાનું બ્યુટી લેક સ્વામી વિવેકાનંદ તળાવ આજે છલોછલ ભરાઈ ગયું હતું, જેને લઈને તળાવની આસપાસ ધોબીઘાટ ખાતે આવેલા ઝૂંપડપટ્ટીમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને કેટલાક પરિવારો મુશ્કેલીમાં મુકાયા હતા. Story report by Mayur Pandya.
અને શું તકલીફ પડી?
તકલીફ તો આ દર વખતે અમારે પાણી ભરાય છે. પમદાર રાતનું ઘરમાં પાણી પહેરી ગયું તે 3 દિવસથી રોડ ઉપર જઈએ. તે કાલે થોડા સાહેબો આવ્યા હતા, તે ખાવાનું આલ્યું હતું બપોરે અને કઈ જતા કે અમે થોડી વ્યવસ્થા કરી આલી. આજે સવારે નિહાળ ખોલી આલી, વ્યવસ્થા કરી આલી.
શું
ધોબીઘાટ તળાવ સાપરા પમદાર રાતે. આગળ કશું કરવા કઈ નહીં, અમારો જીવ બચાવીને રોડ ઉપર અમે આવી ગયા હાથે પગે. બસ બીજું કશું કર્યું? સામાન બામાન બધું હજુ ઘરમાં પડ્યો એમને. ખાલી આ પહેરવાના પહેર્યા લુગડે રોડ ઉપર બહાર આવ્યા છીએ અમે, બીજું કોઈ જ નહીં અમારા જોડે. અને એટલું બધું કીધું કે એમ કે તમને નિહાળ ખોલી આલવામાં આવશે, તમે આજુ આગળ હો થોડા દિવસની તો તમને આજ રૂમ આલે, અમને ખોલી આલે અને ખાવા પીવાનું કીધું કે આ રૂમમાં તમે રહો, બસ એ સગવડતા કરી આલી અમને. હા, દર વર્ષે અમારા આના સમસ્યા હોય.
તમે આની રજૂઆત કરી હતી પેલા ક્યાંય?
કઈક વખત રજૂઆત કરી તો પહેલી વખતે રજૂઆત કરી હતી તે સરકારે એમ કીધું કે તમને કાઢીશું તો કોઈક બીજા આવીને વચ્ચે ના તમે હોય ને હોય રહો. તો અમને એમ કેમ કે આજથી આ જમીન તમને આલતી તો અમે અમારી રીતે ઊંચા કરીને અમે ઘર રહીએ. દર વખતે અમારે દર વખતે વર્ષો વર્ષ આ બધી પ્રોબ્લેમ થાય પાણીની દર વખતે.
હેતલબેન કિરણભાઈ પ્રજાપતિ. તકલીફ એવી પડી કે રોધણ સટના જે વરસાદ ચાલુ થયો, રાતે બહુ ઘણો વરસાદ પડી ગયો એમ, એટલે અમે રાત અડધી રાતે બહાર આવ્યા, બધા બે છોકરો, બધા ટોટલી પરિવાર, બધા કુટુંબ એમ તો બધો બહાર આવી ગયો.
ક્યાં બહાર આયા?
રોડ ઉપર. રોડ પર અમે અડધી રાતે સાપરા બાંધીને રહ્યો, પણ કોઈ હોજ સંભાળ લીધી નહીં. આખો દિવસ કોઈ નહીં, બધા સોમાનનું ચિંતા કરી અને પડ્યા રહે હોય સાપરું બાંધી. આખો દાડી તો સાપરું બાંધવામાં જ જાય ટાઈમ. રોડ પર રહેવું એટલે બહુ જોખમનું કામ, અને સામાન મૂકી અને ચોય જવાય નહીં. ઘરમાં સામાન પડ્યો એટલે રાતે અડધી રાતે ચોક જઈએ કે રોડ ઉપર રહીએ તો સામાન કોક લઈ જાય ઘરમાં, એટલે અમે ચોય જ્યો નહીં.
સરકાર તરફથી કોઈ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી કાલે?
હા, એ લોકો કોઈ કહેવા આવ્યા હતા, પણ કોઈ કે એ લોકો એમ કીધું હતું કે ફાયર બ્રિગેડ વાળા તમારું ખાવાનું બનાવે કે આઈને લઈ જજો, એ લોકો એવું કીધું હતું.
વાવાભાઈ, આ ધોબીઘાટ તળાવમાં તકલીફમાં તો 30-40 વર્ષથી અહીંયા રહે છે, બરોબર. કાયમ નગરપાલિકા વાળા આવે, પ્રમુખ આવે, ગમે તે આવે, બરોબર, કઈ કઈ જતા રહે છે, કોઈ અમારું કરેલું નહીં. રાજમહેલમાં જે ઝૂંપડપટ્ટી મળી એ વખતે અમે ફોરમ ભર્યા હતા, તો અમને કમ્પ્લીટ ફોરમ ભરેલા અને અમને સહયોગ કરાવી અને પછી કે તમને મળી જશે, હજુ સુધી મળ્યા નથી.
મળી એવી રીતે અમને કોઈક જગ્યા કરી આપો એમ.
અને અત્યારે ગાળા સામે પડ્યું છે, અમારું સામાન અંદર પડ્યું છે, કાયમિકની તકલીફ છે, બરોબર.
બધાનો સામાન અંદર.
સરકાર અમારું કશું વાપરતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને.
એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.